નમસ્કાર મિત્રો, આપણને બધાને ખબર જ છે કે મોરબીની અંદર એક ભયંકર ઘટના બની હતી, મોરબીની પુલ દુર્ઘટના, જેમાં 135થી વધારે લોકોનો જીવ ગયો હતો. 30 ઓક્ટોબર 2022 આ ઘટના બની હતી અને જેમાં 135થી વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. દોઢ વર્ષથી વધારે સમય વીતી ગયો હોવા છતાં તેમના પરિવારજનો આજ સુધી ન્યાય માટે રઝળી રહ્યા છે, તડપી રહ્યા છે. તેવામાં એક સરકારી વકીલનો વિડીયો સામે આવ્યો છે, જે હું તમને બતાવીશ. પહેલા તમે વિડીયો જોઈ લો.
કેસ ઝડપથી ચાલે અને ભોગ બનનાર જે છે, જે લોકો છે, એને પૂરતો ન્યાય મળે. સરકાર તરફથી જે જે ગાઈડલાઈન આપવામાં આવી રહી છે એ બધી વિક્ટીમ એસોસિએશન સાથે માનવીય વ્યવહારથી આપવામાં આવી છે. પણ દુઃખની વાત છે કે અમુક લોકો પોતાના વ્યક્તિગત કે રાજકીય બાબતોને પડદા પાછળ રાખી અને આખી ઘટનાને ખોટી રીતે હાઇલાઇટ કરવામાં આવેલી છે. અમે સરકાર તરફે રેકર્ડ ઉપર અરજી આપી છે કે આ કેસ
Gujarat ની ભાજપ સરકાર ફક્ત અને ફક્ત મોટી મોટી વાતો કરવામાં માહિર છે. આ 135 જણાના પરિવારજનો આજ સુધી ન્યાયની રાહ જોઈને બેઠા છે. આજે ન્યાય મળશે, કાલે ન્યાય મળશે, પણ હજુ સુધી ખાલી ન્યાયની આશા જ છે અને સરકાર મોટી મોટી ખાલી વાતો કરે છે. જેણે જેણે પોતાના પરિવારજનો ગુમાવ્યા છે ને એને જ ખબર હોય આ દર્દ.